મંદિર મસ્જિદના નવા વિવાદ બંધ થાય, જણાવ્યું આરએસએસ ચીફ મોહન ભાગવતે. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રમુખ મોહન ભાગવતે મંદિર મસ્જિદના નવા વિવાદો અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ બાદ કેટલાક લોકોને એવું લાગી રહ્યું છે કે તેઓ આવા મુદ્દા ઉઠાવીને હિન્દુઓના નેતા બની શકે છે, જે બંધ થવું જોઈએ. સહજીવન વ્યાખ્યાનમાળામાં ભારત વિશ્વગુરુ વિષય પર બોલતા ભાગવતે સમાવેશી સમાજની તરફેણ કરી અને કહ્યું કે દુનિયાને એ બતાવવાની જરૂર છે કે દેશ સદભાવના સાથે એક સાથે રહી શકે છે. ભારતીય સમાજની બહુલતાને ટાંકતા તેમણે કહ્યું કે રામકૃષ્ણ મિશનમાં ક્રિસમસ મનાવવામાં આવે છે, માત્ર આપણે જ આવું કરી શકીએ કારણ કે આપણે હિન્દુ છીએ. વધુમાં તેમણે જણાવ્યું કે આપણે લાંબા સમયથી સદભાવનાથી રહીએ છીએ. જો આપણે દુનિયાને સદભાવના પ્રદાન કરવા ઈચ્છીએ છીએ તો આપણે તેનું એક મોડલ બનાવવાની જરૂર છે. રામ મંદિરના નિર્માણ બાદ કેટલાક લોકોને એવું લાગી રહ્યું છે કે તે નવી જગ્યાઓએ આવા મુદ્દાઓ ઉઠાવીને હિન્દુઓના નેતા બની શકે છે, તે સ્વીકાર્ય નથી. ભાગવતે કોઈનું નામ ન લીધું, પરંતુ તાજેતરમાં જ મંદિરોને ઓળખવા મસ્જિદોના સર્વેની માંગ કરતી અનેક અરજીઓ કોર્ટમાં પહોંચી છે. ભાગવતે કહ્યું કે રોજ જાણે એક મુદ્દો ઉઠાવાઈ રહ્યો છે, તેની અનુમતિ કેવી રીતે આપી શકાય? આવું ચાલુ રહેવું ન જોઈએ. ભારતે હવે એ બતાવવાની જરૂર છે કે અમે એકસાથે રહી શકીએ છીએ. કેટલાક સમૂહો પોતાની સાથે કટ્ટરતા લાવ્યા છે અને ઈચ્છે છે કે તેમનું જૂનું શાસન પાછું આવી જાય, પરંતુ દેશ બંધારણ અનુસાર ચાલે છે. મોહન ભાગવત પર ગુસ્સે થયા છે રામભદ્રાચાર્ય. તેઓ બોલ્યા કે મોહન ભાગવત સંઘના સંચાલક છે, હિન્દુ ધર્મના નથી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતનું નિવેદન આવ્યું છે કે કેટલાક લોકો મંદિર મસ્જિદ સંબંધિત મુદ્દો ઉઠાવે છે, જેથી કરીને તેઓ પોતાને હિન્દુઓના મોટા નેતા તરીકે સ્થાપિત કરી શકે. આ અંગે રામભદ્રાચાર્યએ કહ્યું કે આ તેમનું અંગત નિવેદન હોઈ શકે છે, તેઓ સંઘના નેતા હોઈ શકે છે, પરંતુ હિન્દુ ધર્મના નહીં. આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું હતું કે કેટલાક લોકો મંદિર મસ્જિદ સંબંધિત મુદ્દો ઉઠાવે છે, જેથી તેઓ પોતાને હિન્દુઓના નેતા તરીકે સ્થાપિત કરી શકે. ખાસ કરીને રામ મંદિરના સંદર્ભમાં આવી બાબતો વધુ જોવામાં આવી રહી છે. તેઓ સંઘના સંચાલક હોઈ શકે, હિન્દુ ધર્મના નહીં. આરએસએસના વડા મોહન ભાગવતના આ નિવેદન પર મીડિયા સાથે વાત કરતા સ્વામી રામભદ્રાચાર્ય મહારાજે કહ્યું કે તેમનું આ નિવેદન વ્યક્તિગત હોઈ શકે છે, તેની સાથે અમારે કોઈ લેવા દેવા નથી, કારણ કે તે અમારા અનુશાસનવાદી નથી. તેઓ સંઘના નિર્દેશક હોઈ શકે, હિન્દુ ધર્મના નહીં. તેમણે સ્પષ્ટ કર્યું કે અમારું ધ્યાન હંમેશા ધર્મની અનુશાસન અને સત્યતા પર છે. જ્યાં પણ હિન્દુ ધર્મના પ્રામાણિક સ્થાનો હશે ત્યાં હાજર રહીશું. જ્યાં પણ પ્રાચીન મંદિરોના પુરાવા મળશે અમે તેને પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કરીશું. અમારા માટે આ કોઈ નવી કલ્પના નથી, પરંતુ સત્ય પર આધારિત આપણી સંસ્કૃતિ અને ધર્મની જાળવણી છે. તેમણે ઉત્તર પ્રદેશના સંભલમાં હિંસા દરમિયાન માર્યા ગયેલા લોકોની ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી. તેમણે કહ્યું કે હિન્દુઓ એક થવું જોઈએ, તેમનું ધ્રુવીકરણ ન થવું જોઈએ.
હું નરેન્દ્ર મોદીને કડક વલણ અપનાવવા કહીશ. પાડોશી દેશ બાંગ્લાદેશમાં હિન્દુ અલ્પસંખ્યકો પર થઈ રહેલા અત્યાચાર અંગે તેમણે વધુમાં કહ્યું કે સરકાર અંગે આ પગલાં લઈ રહી છે, પરંતુ હવે વધુ કડક પગલાં લેવા જોઈએ. હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કડક વલણ અપનાવવા કહીશ. આ સાથે તેમણે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં કુંભના આયોજન પર ખુશી વ્યક્ત કરી હતી. તમને જણાવી દઈએ કે મુંબઈમાં કાંદીવલીના ઠાકુર ગામમાં એક ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રખ્યાત સંત સ્વામી રામભદ્રાચાર્ય મહારાજ સાત દિવસ સુધી કથા સંભળાવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો આવે તેવી શક્યતા પણ છે. કાંદીવલી ઠાકુર વિલેજમાં રામકથાનું આયોજન કરવાનો હેતુ માત્ર ધર્મનો પ્રચાર કરવાનો છે. રામભદ્રાચાર્યે તેને ભક્તોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પવિત્ર અવસર ગણાવ્યો હતો. તો આ હતી રામભદ્રાચાર્યજીની વાત અને મોહન ભાગવતજીની વાત. ત્યારે હવે આવનારા દિવસોમાં કઈ કઈ નવી વાતો આવે છે તે સાથે ફરી મળીશું. જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.